મારે નકરું કામ જ કરવાનું. ઓલો નાથો ડોહો છે ને, એન્ટ્રી પાડીને આખા ગામમાં રખડતો હોય છે. મને નકરું કામ જ કરાવે કરાવે કરે. આ કરી નાખજે, ઓલામાં પાણી પાઈ દેજે, ઘઉંમાં પાઈ દેજે. એને નકરું એન્ટ્રી પાડી નકરી એને. મારે નકરું કામ કરવું. આ પડ્યું એનું કાંઈ કામ કરવું. આ બેઠો હું તો નકરું કામ જ કરાવે એટલે નકરો ડોહો. આ ડોહાને કહી દેવું કાંઈ નહીં, મારે તો કાંઈ કામ કરવું.
ઓય ગોયા,
લે આવો નાથા દાદા, આવો આવો. લે તમે તો એટીએ ગેટમાં છો ને? હે, જબરા હો ભાઈ, ઇન્ટરવેન્શન મારીને આવ્યા તમે તો.
કેવો તૈયાર થયો? હમણાં કુંભના મેળામાં જવું છે તો પછી એમાં કાંઈ થોડું ઘટે?
હા, કાંઈ ઘટે નહીં હો.
પછી જો હું કુંભના મેળામાં જાઉં છું,
મારે આવવાનું છે, એમાં બીજી વાત નહીં થાય. પાણી આ પડ્યું ઓય બાપા.
તું કેવો માણસ છો, બે કુંભના મેળામાં જાઉં તો આ વાડી કોણ હાંસવશે?
હા,
ખેતર
બગલા બગલા
બગલો ખાઈ જાય બધું.
પણ એ હાસવે બિચારા, હાસવે ઈ મારું ધ્યાન રાખે છે ઈ. ઓય બાપા.
તારા છે ને ક્યાંય આવવાનું નથી. હું એકલો કુંભના મેળામાં જાઉં છું, ઓલા ભાવલાને લેતો જાઉં છું, બરોબર?
હા જાઓ, બધામાં પાણી પાઈ દઉં, પાડી દઉં, જાઓ બધું પાડી દઉં.
એટલે આ બાળવાનું નથી.
તો મારે આવવું છે તો
હું તારી હાટુ છે ને રમકડું લેતો આવીશ.
હું લાવશો?
હે ઘૂઘરો?
ઘૂઘરો?
હા હા, બગલા ઉડી જાય કે નહીં?
હા, રાતે ખખડા મારે હો, ખડ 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 ખડ. હા તો ઉડી જાય, વાંધો નહીં.
હાલો તું પાણી વાળવા માંડ, બરોબર? હવે ક્યાંય જાતો નહીં.
અને પાછા વાપરવા મને દેતા જાય, જો તમે જાઓ ત્યારે.
હા ભાઈ આપીશ, મારી પાસે છે છૂટા 2 રૂપિયા.
હો સારું તે ડોહાને જાવું કુંભના મેળામાં અને મને કે તું પાણી વાળજે.
તો
હવે ઈ ભલે જાય કુંભના મેળામાં અને હું જાઉં ઊંઘમાં 4 દી હુઈ રહું. હું રાત દી કામ કરાવે અને પાછો મને કે તું કામ કર, હું કુંભના મેળામાં જાઉં છું. હવે ઈ હું ભલે જાતો, હું જાઉં હુવા અને 4 દી ઘરે વયો જાઉં. હવે
હાલો આવી ગયો, હાલો આવી ગયો.
હું કરે છો?
આ તમે કીધું ઈ બધું લાવ્યો છું, જોવો ને
લે તો આઈ બે બટા લે, એમ તો બે.
બધી વસ્તુ આવી ગઈ છે.
હું લાવ્યો છો?
આ બિસ્કીટ લાવ્યો છું, ફાફડી લાવ્યો છું, બધું લાવ્યો. ઓય બાપા,
તો લાવ્યો પણ દેખાય તો ખરી, બધું ભરી દીધું અંદર. તને ખબર પડે છે હું લઈ જવાનું?
આ પણ લ્યો.
ઓહો, આ બધું તે લઈ લીધું હરવાર.
તો મેં કેટલું બધું મોંઘું હોય તો એટલે મેં અહીંયાથી જ લઈ લીધું બધું, તમે કીધું ને એટલે.
હવે વાંધો નહીં લે. હે ગાંઠિયા છે, બિસ્કીટ છે અને તે આ હું
આ તો આપણે ચા પીવી હોય તો બંને પીવાય ને, મેં કઈ રકે દિવસે ગોતો જવા હે.
પણ સા પીવી હોય તો હોટલે જાય તો ગંડેરા ન મળે,
હા હા, ને પણ આપણે ધોવડાય હોય તો આ લાગે ને કામમાં. ઓય બાપા,
ધોવાના ન હોય આપણે એરા. હાલ પેક કર દડી.
હારું લ્યો.
તો જવું છે આપણે કુંભના મેળા લઈ જવું છે. મેં ગોવિંદને કીધું છે કે તું આઈને રહેજે.
હા તો હારું લ્યો.
દાદા મારે આવું છે કુંભના મેળામાં.
લે, તને કોઈ આવડા કે મારે આવવું છે?
કેમ એને હું કેમ લઈ જવા છે?
પણ ન્યા એમાં હું કામ નાખે છો?
જોઈ ગયા.
જોઈ ગયા વાળો. તારે આવું છે કુંભના મેળામાં?
હા.
બાંગરો નહીં થાને? રમકડા નહીં માંગને?
ના ના.
જો ખોવાઈ જઈશ તો હું ગોતવા નહીં આવું, બરોબર?
હા.
એક ભાઈ છો કે બે?
બે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં હો.
તો કઈ વાંધો નહીં.
તો કુંભના મેળામાં એક ભાઈ ખોવાઈ જ જાય છે.
હા
હાલો હાલ ઉપડવી. હાલો તો જાય કુંભના મેળામાં આવે.
હાલો કુંભના મેળામાં આવે.
એ ગોવિંદને કીધું છે ધ્યાન રાખજે.
એ હા, એ હાલો.
હાલો લ્યો.
નાથો જો કુંભના મેળામાં મારે નકરું પાણી વાળવાનું, પાણી વાળવાનું.
લે ગોયા, આયા હું ગોયા મારે?
ઓ હવે મારી વાડી તો હું ગોયા મારું ને અહીંયા. તમે શું કરો છો?
એ આમાં એવું છે ને, અમે નાથાને મળવા આવ્યા.
લાદાને મળવા આયા?
એ હા, નાથાને મળવા આવ્યા.
હે?
એ નાથાને મળવા આવ્યા.
દાદા દાદાને
એ હા.
આ ગાંડો ને થઈ ગયો ને.
ગાંડો નથી ગયો ઈ જા.
એ તો હે ક્યારે થઈ ગયું આ બધું?
જા ઈ
કેવી રીતે ગયું?
એમ નથી, એમ તો મને રોકડ આવે છે, મને મૂકીને વહી જાય એટલે.
એ બહુ સારા માણસ હતા બિચારા.
એમ નથી કહેતો હું, કુંભના મેળામાં ગયા છે એમ કહું છું, મને મૂકીને વહી ગયા, મને લઈ ઓય બાપા.
તો હે
તો એમ કે કુંભના મેળામાં જ્યાં વઈ ગયા વઈ ગયા કરે.
પણ વહી ગયા એટલે એમ જ થયું ને, કુંભના મેળામાં ગયા એમ.
હા, કુંભના મેળામાં વઈ ગયા એમ કેવાય.
પણ મને થોડી ખબર હતી તમે ઊંધું સમજશો એમ. હા, મને અત્યારે જાય છે, વહી જાઓ.
એ હારું,
એને બધું કામ કરાવે છે નકરો નાથો.
હારો જો
એ હારું હારું, લે રાડી નાખમાં.
એ હા, આ દેખાતા નહીં આ બાજુ.
હાલો.
હા, આ વાડિયામાં શેઢો નો નીકળતા.
હે
બોલો, ગોયો તો મારો બેટો ખીજાઈ ગયો. બોલો આપણને
એ ગોયો ભલે ને ખીજાઈ ગયો.
તો
હવે અહીંયા છે ને આપણે કેવું હરિયાળી થઈ ગયું તને ખબર?
નહીં.
વાડી રેઢી, નાથો રેઢો થઈને ગયો.
હા,
અને
ઈ તો મારું બેટું મને સમજાણું જ નહીં હો.
હવે હાલો હાલો, હુકા દાદા ને કી આવ્યો જાય.
હાલો હાલો.
ઉકા દાદા, મારી વાડીએ કામ કરવાની બહુ મજા આવે હો.
હા, કેટલું કામ કર્યું?
કામ હું એક કેરો પાણી વાળ્યું.
હે,
હા બાપા, પણ મને ઉકા દાદા મારો હું પોરો તો ખાવા દ્યો જરીક.
હવે હવારનો એક જ કેરો પાણી વાળ્યું. પણ હું પોરો પોરો હજી એક કેરો પાણી વાળ્યું ત્યાં તો કે હું કામ કરવાની મજા આવે. પછી ઓલા પણ કઈ કામ કર્યું?
ના ના.
એ હુકા દાદા અહીંયા શું કરવા?
લે, આ જોને કામ કરે છે તો હવે એક હવારનો એક કેરો પાણી વાળ્યું.
એ તો હારું જ કહેવાય ને, પાણી તો વાર્યું.
પણ હું અડસેલા પાણી વાળ્યું, હજી એક કેરો જ પાણી વાળ્યું, હવારનો બેઠો ઈ
એ પાણી બાણી બધું ગોટવારી જવા ગયો. હું એક મુદ્દા માલ હાથે વાત લાવ્યો છું.
તો. હે, એવી વળી હું મુદ્દા માલ વાત લાવ્યો?
એ તો ના થઈ ગયો કુંભ મેળામાં.
હે, કુંભ મેળો છે?
તો અરે નાથો રેઢો પડ્યો અને વાડી રેઢી પડી, ઓલો ગોયે રેઢો ગયો.
હું વાત છે?
તો આખી વાડી રેઢી છે હવે.
એમ
એ હા, તો હાલો ને, હા ટ્રેક્ટર ભરીને ઘઉં વાટીને જે હાથમાં આવ્યું લઈને ભાગવી.
એ વાત હાચી હો.
આવો ઉકા દાદા.
હાલ તો તારે છે ને આયા કામ નથી કરવું, આપણે નાથાન વાડીએ.
હા, હાલો તારે.
બરોબર?
નહીં વાતો નથી કરવી. હાલો હવે હાલો,
હાલો હાલો હાલો.
હાલો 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 હાલો, સાફ કરી નાખવું છે.
જાવા દો જાવા દો.
ખાતર વાળવાનું છે.
આ ઝુકેગા નહીં સાલા, ટેમ્પો ભરી નાખવા છે.
એટલે આપુ કેટલી કાકી છે વાડીએ?
એ ભાઈ આયા છે, આયા આયા લઈ જા. હાલે ટપુડા ઉતર, ગાયે ગા ટેમ્પો ભરી લેવો છે આજે.
હાલો અપુ, હાલો હાલો, વાડી આવી કે હાલો ફટાફટ હો.
એ હુકા દાદા વાડીને તમને ક્યાં ખબર છે? મને જ ખબર છે. હાલો હાલો, ધાર પાડવાની છે, હાલો.
હાલો હાલો, ઝડપ ચાલો. ઓહો અપુ, આટલા બધા ઘઉં!
એ હા હુકા દાદા, એ નાથો ભલે ને કુંભ મેળો કરતો, આપણે હાલો ઘઉં ભેળો કરી લઈએ.
હાલો હાલો.
અને એક બોલેરો ના ત્રણ ચાર બોલેરો ભરાઈ જાય.
હા, હાચી વાત છે હો.
હાલો હાલો, તૂટી પડો.
હાલો હાલો.
એલા રાખ, એલા રાખ, રાખ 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 રાખ.
ઓય થયું
એલા ફોન આવ્યો મારે, ઓલા વાડીએથી ફોન આવ્યો છે વિક્રમનો.
કોનો? ઓ બાપા રે, શું થયું એટલું બધું?
એલા મને એમ કીધું ઘઉં વાટો છો કેમ તમે? નક્કી તો ઘઉં વાટવા ગળી ગયું છે આપડા.
તો વાટ હું તો હાલો જાવું ના, નકર બધું વાડી રહે. હાલો.
કુંભના મેળામાં નથી જવું, ગાડી વાળ પાછી, વાળ પાછી, ગાડી વાળ પાછી, વાળ ગાડી પાછી, ઉભો રહે.
હા હાલો, બેહો જલ્દી.
હાલ જવા દે, જવા દે, જલ્દી જવા દે. આગ જલ્દી આગ, નકર મારું બધું લૂંટાઈ જાહે, મારું લૂંટાઈ જાહે બધું. રાખ રાખ રાખ. એટલે આયા
અલા પણ તમને ક્યાં મેં ફોન કર્યો, ઓલા જો આમ વાઢે તમારા ઘઉં વાઢે છે ને તમે એમ કહો ને નથી વાઢતા ને આમ ને તેમ ને, મને કે ટેમ્પો ભરવાનો.
હું વાત કર્યો છો પણ તું વિક્રમ ઉભો રે, મને જોવા.
હાલો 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 બતાવો, હાલો હાલો બતાવો.
ઓહો, આમ તો જો.
જલ્દી કરી હાલો.
તો મેં તમને ક્યારનો ફોન કર્યો તમને, પણ જાવ હટ નકર બધું પૂરું કરી મારો ટેમ્પો ભરવાનો છે, મને તો એમ હતું.
ઓહે વિક્રમ, આમ તો એના ગાફા નો કરી નાખું તો મને કહેજો. તારો ટેમ્પો ભરવાનો તો
તો મને હું ખબર
ઓય બાપા, પણ મને કેમ મારો?
તને ના પડતો તો કુંભના મેળામાં નથી જવું તો કે હાલો જવું છે એમ.
એવી પણ.
હાલ હવે જલ્દી.
જાવ હટ, જાવ.
એલા ઉતાવળ રાખજો, પછી હાજ પડી જાય આગળ, હમણાં અંધારું થઈ જાય.
ખેંચી લો, ખેંચી લો. એ હા હા વાંધો નહીં.
ભાગી સહી.
હા, ઝડપ રાખજો પાછા.
ઓહોય, ઉભા રહ્યો તો કોને પૂછીને મારી વાડીમાં ગીર્યા? અહીંયા આવો તો,
હાથ ઊંચા કરો બધા.
અહીંયા આવો.
નાથા દાદા, અમે રોજડા પકડવા આવ્યા હતા.
હે
એ રોજડા પકડવા.
ઓય બાપા,
રોજડા પકડવા આવ્યો તો? હાસુ બોલતો.
અરે હા, શું કહે ને આને કીધું તું હાલો ને નાથા દાદા વાડીએ કોઈ નથી કે.
ઓલો ડ્રાઈવર મને કે તમારા ઘઉં વટાય છે અને તમે બધા એમ કહો છો રોજડા પકડ. મારી વાડીમાં રોજડા તો હું ઢોરે કોઈ દે, ઢોરે કોઈ દે.
ઓય બાપા, ભલા પણ હા ભળતો ખરો હવે.
હું
ઈ એમ કીધું આને અપુ એમ કીધું કે હવે નાથો ગયો છે કુંભના મેળામાં, તો આ કે હાલો એને વાડી હાસોવી એમ.
એ મેં નતું કીધું. ઓય બાપા, ઓય બાપા રે, આ
હાસુ બોલ, નકર એને મારી મારી પાડ દઉં.
આને જ કીધું તું કે હાલો નાથા દાદા વાડી હાસવા જઈએ એમ.
હું કીધું તું? હાસુ બોલ. અહીં તો
ઓય બાપા, ઓય માડી,
હાસુ બોલ,
હાસુ જ કે આને વિશ્વાસ ના આવતો તને?
ઓય બાપા, ઓય બાપા.
હાસુ બોલ કે બધાને મારી શું?
એ હુકા દાદા હાસુ હાસુ કહી ગયો.
લા પણ
એ ભાગો ભાગો, એ ઊભું ના રહેવાય.
ઓય મારી રે,
એ નાથા,
હાસુ બોલો, હાસુ બોલ,
ઓય બાપા, એ હુકા
હાસુ હાસુ આ છે ને હાસો આવ્યા તા તો
હાસુ બોલ હતા. આમ નહીં હાસુ. એ આઈ પાતો તમારે
એ હુકા દાદા હાસુ હાસુ કહી ગયો ને.
ઠોકરા.
લા ઓય બાપા, લા બાપા.
બોલ હાસુ. લો હાસુ, હાસુ બોલ છો.
એ હાચું બોલ્યો. એ હવે હાચું કહી દેવાય હો, નકર આપણને મારી મારી ધોઈ નાખશે નાથો દાદો. હાલો હાલો.
હાસુ બોલ એમ કહું છું તને.
એ નાથો દાદા, એને મારતા નહીં, તમને હાચું હાચું કહી દઉં બધું.
ઓ
એ અમે છે ને ઘઉં સોરવા આવ્યા હતા. એ હા, અને એ આજ આવ્યા હતા.
ઊભા રહ્યો, ઊભા રહ્યો. આ ડો
આ ડોહું તે
તું ઘઉં સોરવા લાવ્યો તમને. ઓલા ધમલા ઓલા પકડ, ઓલા ભાગી ગયા.
ઓલા
એને ક્યાં ગયા ઈ?
વહી ગયા ઈ, પણ આ વહી જાહે.
ડોહા, ઊભો રહે તારી.
લ્યો
લ્યો. બોલ, આમ તો જો આપણે કુંભના મેળામાં હું જવાનું નક્કી કર્યું ત્યાં તો આપણી વાડીમાં ધાડ પાડવાનું નક્કી કર્યું.
ધાર પાડી. અને આપણે કુંભમાં વહી ગયા હોત તો બધું સપાસટ કરી નાખત ને.
અરે ઈ બધું તો ઠીક, ગોવિંદ ક્યાં છે? આ ગોવિંદ હોત ને તો આ બધું થાત નહીં.
એ વાત છે તમારી. કે ગયો ઈ?
આ બધું વાના માતર કરનાર ગોવિંદ છે. એ વાડી મૂકીને વયો ગયો તો આ બધાની હિંમત અહીંયા હાલી લાગે. હાલ એને પકડવા દે મને.
ગોતો હવે ગોવિંદ ને ક્યાં છે.
હાલ ટુકડી હાલ. હા, લે લા, એ, આમ તો જો ધમલા.
જો આ વાડી હાસવે.
હા જો તો ઘણી વાડી હાચવે કેવો આમ.
હું એક મારી દઉં.
બિચારાને ખબર છે ને કેવો હું તો આમ તો જો.
હું આજે હમણે બધું ગાય વહી જાય હમણે બધું. હું ટેમ્પો જોયું તું ને.
એ વાત એ તારે છે. જમાદાર હો.
ઓરડે ઓરડે.
લે હજી તો ઉડ ઉડ કરે બોલ. એલા
આને મને મારવા દો, મને ઈ વિના નહીં મજા આવે હવે.
નાખે નાખે.
લે, ઓલું તો મને મારી ગયું બોલ. રોજડું મારી ઉપર થાય લોકો એવું લાગે. એવું જેવું. લે નાથા દાદા, તમે
હું રોજ રાન રોજ રાન શું કરે?
રોજડા તગડતો તો
આ રોજ રાત કરતો તો
આ તો ખબર પડી ગઈ. ઓય બાબા,
હવાર નથી પડી, રાત પડી ગઈ, પાછી હવાર પડી ગઈ.
પણ એમ નહીં, મારી વાત સાંભળો.
હા,
તમે કુંભના મેળામાં જતા ને તો તમે કેમ પાછા આવ્યા?
કુંભના મેળામાં ગયો તો તને
ઓય બાબા, ના.
કઈ ખબર છે? આમાં ઓલો હુકો ડોહાની બધા ગળી ગયા તા, એક કેરો તો વાટી હોટલી તો જોતો.
હા લ્યા.
હજી તો
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા.
હા હા કરે પાછો.
ઉભા રહો, ઉભા રહો, મારો માં. મને તમે 3-4 દી નહીં આવો, મને એવું હતું.
હા તો તું હુઈ ગયો.
હા, સુઈ ગયો તો હું.
તું મને હુવડાવી દે આમના ધ્યાન નહીં રાખીને તો.
મને તમે નહીં આવો 3-4 દી.
હવે તારા છે ને 4 દી લગી હોવાનું નથી અને જાગવાનું નથી, બરાબર?
હા, વાંધો નહીં.
હોવાનું નથી, જાગવાનું નથી.
તો કરવાનું હું મારે?
તારે છે ને લકડું પાણી વાળવાનું. દાલ વાળ પાણી. મારો બેટો
પગાર કાપી લેજો એનો. ઓય બાપા,
પગાર બગાર કાંઈ નહીં. ઈ હું તો ને એટલે તને મારીશ, ધ્યાન રાખજે તું.
તો એનો પગાર મને દે દો બાપા.
પગારની વાત જ નહીં, પગાર ડબલ લઈ જાય. જો ઈ હું તો ને તો તને મારીશ ને તું હું તો એને મારીશ, બરાબર?
કઈ વાંધો નહીં.
હાલ હાલ જાવ.
હા, કઈ વાંધો નહીં. હા, દે દે ઓ બાપા.